તામાં ભાગવા બાન તો ભાગ.
હજી ભાગ કર. જલ્દી ભાગ.
ઠંડી જબર.
હળગાય. ગુલ્યા હળગાય ભાગ બાર.
આ પણ
એટલે તાપ ફરકાય છે, સારું કરી વ્યવસ્થિત આખો વાળો લે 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 ઠંડી વાય છે. તું નાખો કે મોય ફટાફટ હળગાવો કોઈ ઠંડી વાય છે નહોતું.
આ નાખતો નહીં. હા, ઠંડી. તો શું
હા હા, કેવી ઠંડી પડે છે. હા, તું જબર છે ઠંડી પડે.
અરે હું કરો લે, તાપા દે કે મને ઠંડી વાયો.
તાપ લેતા પેલા, તાપ લેતા.
તાપ નહીં આ નહીં હળગતું.
અમે લાયા, તાપ લેતા જા.
આ નહીં હળગતું પણ એમાં તો તમે ને અમે બધું લાય એક જ ક્યાં છે.
કાકા કાકા તાપ લીધા પણ
તાપ લીધા કે કાલ લેતા આવજે બરોબર.
ઠંડી વાય યાર, ભા તાપા દો કઈ યાર.
તાપવા દે લે, છોકરું તો બાપડાને ઠંડી જઈ પડે છે હોય આમ છ વગરે બગડે ઠરી ગયું છે બધું.
તાન.
જા, જોતો નહીં કાલે કાલ લેતા આવજે હો.
સારું.
ઠંડી વાય છે જબ્બર ઠંડી વાય છે. શેતમ જતો તે પોણી વાળવા તે આ ઘેર આવતો રહ્યો હું તો. જેમ કે ઘેર જઈને તાપવા દે હજે તો રસ્તા બસ્તા તાપ બાપ મળી જાય તો જોવું વાર. આ કોકને તાપ હરગાય જયંતિલાલ હરગાય લાગે હો. જયંતિલાલ તાપ હરગાય હો.
ચાલ્યા સાધનો તું હેતમ હોય પણ પેનથી બે ચાર તું ચાર ડફણો લઈને આય, તાપ લઈને આય ભાઈ.
એ હું એ હેતમ જતો પોણી વાળવા. આ મને ઠંડી વાય ઘડી ઘડી વાર તાપવા દે ને. એ ડફનો નહીં લાવવો યાર, વધારે ઠંડી વાય છે મને.
ના ના, તો તું તાપ લઈને આવજે હોય હોય ઠરી ગયા છે.
મને વધારે ઠંડી વાય ઉપર ઘડી વાર તાપવા દે ને.
ના કરવા નહીં, તું તાપ લઈને જા.
તાપ હળગાજે તો તાપ લઈને જ જવાનું. હા, જયંતિલાલની તાપ હળગાય લાગે. હા, મને જવા દે. શું કરે લે? ઓય જયંતિલાલ,
તાપે
ઓ આ તાપ નહીં લઈને આવ્યો લ્યા, તાપ તું છે ને તાપ નહીં લઈને આવ્યો યાર.
શું કરો છો? હું તો તાપ લઈને આવ્યો છું, જો
આ જો આ આ-
હું ડેગા
ખાલી તાપ.
આ છે, આ તાપ નહીં લઈને આયા.
યાર મને તાપવા નહીં દે. હું એકદમથી આવ્યો ડાયરેક્ટ તોય મને તાપવા નહીં દે યાર.
જો આ તાપ લઈને નહીં આયા, આ તાપ લઈને નહીં આયા, તું તાપ લેતા જાય
ઠંડી બહુ આવે છે આજ તો, ઠંડી કેટલી છે.
તાપ લઈને આવો, તાપ લઈને.
જાહેર
અમે તાપ લઈને આવ્યા છીએ ને.
અરે યાર હું ડાયરેક્ટ ખેતરથી આવ્યો હું યાર.
જાહેર જે પછી એટલે હેતમાં પણ નતો ને, હેતમ નતો તાપ પડી છે, લાકડો બાકડો નતો રસ્તા પડે વાયમાં.
હાર તો હું તાપ લઈને આવું તાન, તમારથી વધારે લાવું કે નહીં જોવો તાન.
આ લેતા જા લઈને આય
હાર તાન ઉપાડો.
જાહેર. એમને તાપ આવી ગયા તા તો લ્યો મફતનું પૈસાથી તાપ હોય બધું વધારે.
મફતના.
તાણ હમ.
ગમો આવું.
હા, તમે ગામમાં જજો, અમે બેસીએ છીએ, અમે બેગોજી બે વાત કરીએ છીએ. બેગાજી જો પેલા દલપુજી આવી ગયા તાપ લીધા વગર.
હમ
જોણે આપણા ઓલે ઠરીને આવ્યા હોય હોય ઠંડી વાય છે ને મત
એને ખબર તાપ લઈને આવવું પડે.
તાપ લઈને ના આવવું પડે.
તાપ
આ તો એમને તાપ લઈને આવી ગયા હોય તાપ લીધા વગર. હા જી, ઠંડી છે છે પણ આ તો નહીં કઈ જબરદસ્ત.
જબરજસ્ત કા હજાર ઠંડી જવું.
થોડું તાપવા દીધું સારું હતું બાપા, નહીં કે ખેતરમાં અહીંયા આવ્યો તો.
આમ આમાં કાઢી મેલે ને આમાં હું
એટલે પણ હું આપણે તમે તો ચમ લઈને આવ્યા
આપો તો એક જ નિયમ છે, તાપવા જે તાપ લઈને જ જવાનું.
તાણ એને ના, હું ખેતરમાં નહીં આવ્યો તો કોકના વાડીથી ઝેડું ખેંચલાવ્યો તો શું વાંધો હતો? આ તો સીધો ડાયરેક્ટ વાય આવી ગયો તાપ બારી. પેટી બેટી ડોશીને નથી આલી કોઈને.
પછી શું હાલે?
ખેતરમાં તાપ ના કરવો પડે.
ખેતરમાં આવ્યો તો ચટર પહેરા વગર આવ્યો તો.
હા, મને તો લાગે વહેલા જેલું લાગે ને કઈ.
હમ.
રસ્તામાં જબ્બર ઠંડી વાસી, પેલા ધોંતીરાની તાપવા ગયો, ધોંતીરા મને ના તાપવા દીધો, કાઢી મેલ્યો. આ તો જઈ મારા ભાઈઓને કહી દેવું પડશે.
યાર તુજે પોપટિયા દૂધ ઢોરાય હે, સરખું કરી દેજો.
ટ્રાય કરી.
હા.
મંગાજી, ઓ પોપટજી,
અત્યારે તો
હા.
હું રસ્તામાં હેતમથી આવતો બરોબર. આજ તો જબ્બર પોણા વાળવા ગયો તો, પોણી પોણી વાળવા ગયો તો.
હા હા તેવું થયું. હા
આજ તો હેતમથી આવતો તો જબ્બર ઠંડી હ.
હા
એ રસ્તામાં ઉભો રહ્યો,
અલ્યા એ હું ઠંડી ઠંડી કરી આ જોજે.
હા તેવું થયું.
જબ્બર ઠંડી વાહે યાર. એ તાપવા પેલા ધોંતીરાની ગયો તે રસ્તામાં તાપ ફરકાયો તો એને એ તાપવા જો મને તાપવા ના દીધો કે તાપ લઈને આય, બાન લઈને આય એવું કે માંડ્યો.
ભાગો વાપરો કો. હા એવું કે એ પેલા જોનતી નહીં જોનતી નહીં તો જોનતી નહીં એવું કહેતો હતો લેડા
ઓહો ધોંતીરો લેજો.
હું થયું પણ મને તો કયો હું જી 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 કઈ
એટલે હેતમ પોણી વાળા જો જબ્બર ઠંડી વાતી જાય.
ફાડી ગયો.
હા
એ પેલા જોંતીરાની તાપવા જો તાપવા ના દીધો મને કે બાન લઈને આય ને એ બધું લઈને આય ને એવું કહેતો, તાપ લઈને આય ને એવું કહેતો હતો.
હું કહેતો તો એ રહ્યો. એટલે તું રસ્તામાં આવતો હતો અને નેતા ફરકાયો હતો, તને હું કીધું ને
ઓવા ઓવા તાપવા ગયો. મને કે હે શોથી આવ્યો જતો કે.
એવું કીધું? પોપટજી આપણા ભાઈને એના ગરમી કરી ગયા ઈ.
યાર પેલા જોનતીરાન માથામાં પછાડીએ તાપ યાર
એટલે એને ખબર હું પડે લે,
એટલે હું કહીને આવ્યો કે હે તારાથી મોટો તાપ લઈને આવું તાર.
એને કહી દેવાનું હતું તારે કે મારા ભાઈઓ રે ને એ ગોડાસી રે, હજી તું એને ઓળખતો નહીં.
હા હેડજો તે હેડજો.
હેડ એને બતાવું જો ખાલી. હેડ હેડ બતાવી હેડ.
હા હેડજો હેડો.
લે આ પકડ, લે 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 પકડો, આડી પકડો.
તારે તાપ
એને હું સમજે છે તાપ તાપ કરી રહ્યો છે તે. લે હેડો હેડો
હા, ઠંડી વાય છે, હું મજા આવે, જબરજસ્ત ઠંડી છે ભાઈ હો.
એને છે તાપવાની મજા આવે છે. આ તો ઠંડી છે બસ, મારું જબર ઠંડી છે.
હેડો, એને બતાવીએ. હેડો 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 હેડો, બતાવીએ બતાવીએ, એને ખબર પડે.
એટલે એ શું ચાલે આ બધું?
એ હતા આ જિલ્લા ગોડા અરે
મેલો લે મેલો
જો
અરે આ ફરી ગયેલો પછી
એ
અલ્યા બાપુજી
આયા તો
જોનતી, એ જોનતી જો તું તાપ મન કહેતો
આવું લઈને આવ્યો છો?
તાપ તાપ
હતો તાપ લઈને આવ્યો જો. લે લે લે
આવું લઈને આવાય?
બતાવો.
અડગાય,
તારો ભા આવું આમાં જો દેખાય છે.
અલ્યા માથામાં પડશે, કોનું ભોડું ફોડી નાખશે.
લે અડગાય.
અલ્યા મોય ના આવે લે.
એ એ આ ગોદ આ ગોદા આ આમાં આ ડફણું હળગો ખરું.
અલ્યા કલાકનું તાણ આ હું જંજાની હળિયો નાખ્યું છે.
જો જોનતી, જોનતી જો,
આ શું ચાલે તમારે?
અલ્યા તાપ લાય
જોનતી જો આ લાયો જો, આ લાયો જો.
અલ્યા માથામાં પડશે, કોકનું માથું પડશે.
લાયો તે લાગી લે કોને તો ભાઈ બોડું ફોડી નાખ્યું. તમે તાપા આયા છો કે લડવા આયા છો?
એટલે
લ્યા
તાપા નતો જતો મને જો આ લઈને આવ્યો.
શાંતિ રાખો તો એ હું હું વાત કરું બારો, તમને ખબર ના પડે ઉભા રહો.
તાપા નહીં આયા, તાપા નથી દીધું તે.
એ મારથી મોટા છો પણ થોડા ગોડા છો. જયંતિલાલ તમે અમારા ભાઈને એમ કહેતા હતા તાપ લઈને આવો, આ તાપ લઈને આયા અમે, તાપવા દો એને.
હા, તાપનો આપણો રિવાજ છે, ખબર છે ને?
અરે રિવાજ હોય તો તમારા ઘરનો હોય યાર, અમારે શું એમાં?
તે તમે તાપા આયા છો કે લડવા આયા છો લ્યા?
અમે તાપવા આયા છીએ. મેલો લે ડખલો મેલો.
આગો તા આગો તા ભાઈ નહીં તાપવાને. હેલો જતા રહો.
અલ્યા લે તાપ
તમાર તમારી કન તાપ હળગાવજો તો હળો હજી.
એ જો
હળગાવો, લાવો હળગાવો.
અલ્યા
લે લે લે, એ પેલું પરસા ભોય બધું લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે.
એ તો પડશે લે.
હાલ દે, હાલ દેજી હોય, હાલ દે.
હા, અરે ના હરગા.
એ ના હળગાવો, આમાં હળગતું છે.
અલ્યા માં મેલવાની છે એટલા
એટલે હળગા ના ને એવો જ ડફલો લાવીએ, અમે ડફલાના જ છીએ બધા.
તો તમે ડફણા છો, અમે તમે ઘેર જજો, તમારા ઘેર હળગાવજો.
જોનથી, ઓ જોનથી, લે તાર કોટી ડેરો બોધો ને તોય મજા આવશે જો.
એ તારા બોચે જા
ઓહો લે
લે લે ભેંસના કોટી બોધજે, લે બોધજે, તારા એ પાછળ બોધજે.
હોયથી લઈ ઓય લઈને આવ્યો છે તે. તે હું આનામાં મેલું છું ડફણું, એમ નાઈ પાછું હોયથી લઈને આવ્યો છે.
લે ડેગલા, તારા ખોટું બોલ દેળો લે બોલ.
તારા ડોશીના ગેરું બજે.
લઈ જા હોયથી, લે તારું ડફણું હજી હળગાવજો હોયથી.
અલે લે કે લે કે હરગા.
નહીં અમારે તો લેવું, અમે તો તાપીએ છીએ તો.
કશો વાંધો નહીં, લે અમે આ નાખી દીધું.
અલે લે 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 લે
હળો હોયથી, હળો હોયથી.
પોપટજી જવા દ્યો, લઈ લ્યો.
આઈ ગયા તું હોય કર.
લઈ લે.
એ તાપીને શું થાય છે?
ઓય મિલ દે આપણો હોય ઓય બેસજો
હજી જે લે.
પોપટજી, બેસજો આપણો હોય કને હવે.
તારો તાપ નહીં, મારો તાપ, મારો થોડો તાપ છે. લાય
અલ્યા અરે તાપ લઈ લે લે, તાપ લઈ લે લે, બોલાય છે મને. લે હા, લઈ જા લઈ જા લઈ જા લે, લઈ જા.
લે લઈ.
તાપ જે તારો તાપ નતો જોયો, તાપ તાપ ખબર પડે.
એ તો તાપી અમે તમે જાઓ જી.
યાર અમે ભમણ કરી લાગી જાવ આને જો વાત કહું.
એ પડશે માર.
એ બ્રો આવતા રહો. તપાજી, તમે જે કર્યું એ જોરદાર કર્યું.
હમ
એ મને તાપવા નતો જયો, તે આ હેતમથી આવતો ફોન મારવા જતો.
હવે કે તમે તાપો અને અમે ના તાપે, દીવાને ના તાપે દી કાપરે ના તાપે, તને ખબર હું પડે લ્યા? હા
તો પેલો ધોંતી રો પેલો ડેકલો તો
હળગ્યો માર તો હળ.
ચાલે સેવા આરોટી છે હું કે છે તાર
ફૂંકો ફૂંકો.
હા, નફામાં સાતો
ઘોડાથી
કરી ગયેલા છે બર ત્યાં.
હા, હેડો હું જઉં તાર.
જયંતિલાલ, એવાને માટી નાખી કે ના નાખી પણ આપણે તો તાપ તો હળગાવાનો જ છે.
હા, તાપ હળગાવાનો હળગાવાનો હળગાવાનો, આપા તાપવાનો, આપા તાપ્યા આગળ થોડું રહેવાનું. ઈવન વાદે થોડું બે આ તો ગોડા છે.
હા ચલો, હળગ્યો કે નહીં છે કે નહીં?
હળગે હળગ્યો તું હાચો હળગ્યો.
એવું વળી તાપ આપણો તાપ હળગાઈએ.
એવું તાપો લતા છે આપણો.
પાજી પાછો ને તાપર ગયો છે.
હમ
લે
લ્યો કે તે ઓલી નાખશે,
હું જોઈ રહ્યા છો? હેલો
લે.
ઓલી નાખ.
હેલો
લે અલે એ
હેલો.
હેડો કોઈ હેડો કોઈ.